Viramgam તાલુકાના કરકથલ ગામમાં પૈસાની ઉઘરાણી અને નજીવી બાબતે તકરાર સર્જાઈ. લોખંડની પાઇપ અને છરી વડે હુમલો, બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ત્રણ શખ્સો સામે ક્રોસ ફરિયાદ નોંધાઈ. વિરમગામ તાલુકાના કરકથલ ગામમાં રહેતા દશરથભાઈ રેવાભાઈ ઠાકોર નાઓ પોતાના ઘરના ઝાપા પાસે ઊભા હતા. તે દરમિયાન આરોપીઓએ ઊભા રહેવાની ના પાડતા જે વાતનું મનદુખ રાખીને આરોપી દ્વારા હાથમાં છરી લઈને દશરથભાઈને કપાળ બાજુ તેમજ માર મારી ઈજા પહોંચાડી તેમજ અન્ય આરોપી દ્વારા વિલાયતી નળિયું માથાના ભાગે માર મારીને જેમ ફાવે તેમ ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે દશરથભાઈ રેવાભાઈ ઠાકોર નાઓએ આરોપી રમેશભાઈ કમાભાઈ ઠાકોર, પઉભાઈ ખસાલભાઈ ઠાકોર બંને રહે કરકથલ, તાલુકો વિરમગામ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. આ જ મુદ્દે વિરમગામ તાલુકાના કરકથલ ગામમાં રહેતા રમેશભાઈ કમાભાઈ ઠાકોર નાઓએ તેમના ભત્રીજાને આપેલા પૈસાની ઉઘરાણી કરી આરોપીએ પોતાના હાથમાં રહેલી લોખંડની પાઇપ માથાના ભાગે તેમજ જમણા હાથે ખંભાના ભાગે તેમજ પાંસળીના ભાગે ગરદાપાટુનો માર મારી જેમ ફાવે તેમ ગાળો બોલીને જાનથી મારી નાખવાની ધમકી આપતા સમગ્ર મામલે રમેશભાઈ કમાભાઈ ઠાકોર નાઓએ આરોપી દશરથભાઈ રેવાભાઈ ઠાકોર રહે કરકથલ સામે વિરમગામ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ રૂરલ પોલીસ મથકે બંને પક્ષે સામસામે ફરિયાદ નોંધીને વિરમગામ રૂરલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.